સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખેલાડીએ આંતરરાષ્ટ્રીય સિદ્ધિ હાંસિલ કરી છે. વીરબાઈમાં મહિલા કોલેજની એથ્લેટિક્સ પ્લેયર દેવયાનીબા ઝાલાનું આગામી જુલાઈ મહિનામાં જર્મનીમાં રમાનારી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં સિલેક્શન થયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામક ડોક્ટર હરીશ રાબાએ જણાવ્યું છે કે વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ચારસો મીટર રનિંગ ઇવેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં ભાગ લેવા માટે આગામી તારીખ સોળથી સત્યાવીસ જુલાઈ દરમિયાન જર્મની જશે. અગાઉ રાજ્ય અને ઓપન નેશનલ એથ્લેટિક્સમાં પણ શાનદાર પ્રદર્શન કર્યું હતું. દેવયાનીબાએ પોતાની અસાધારણ રમત ક્ષમતા અને સખત પરિશ્રમના બળે આ સ્થાન હાંસલ કર્યું છે. તેમનું વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે સિલેક્શન થયું એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે પણ ગર્વની વાત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સર્વપ્રથમ ખેલાડી હશે જે વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્ટ થઈ છે. તેમણે અગાઉ કોલેજ, યુનિવર્સિટી, રાજ્ય અને ઓપન નેશનલમાં એથ્લેટિક્સમાં પણ શાનદાર પ્રદર્શન કર્યું છે, જે તેમની પ્રતિભાનો પુરાવો છે.
મારું નામ છે દેવયાનીબા ઝાલા.
અ, વાત કરીએ, તમે અત્યારે કઈ રમત રમો છો, છેલ્લા કેટલા વર્ષોથી રમો છો? સાથે સાથે વાત કરીએ તમારા પરિવારની, તમારા કોચની, કઈ રીતના એમાં સહયોગ મળતો હોય છે? રોજ કેટલા કલાક તમે અંદાજે પ્રેક્ટિસ કરો છો?
અ, અત્યારે હાલમાં તો હું ચારથી પાંચ કલાક પ્રેક્ટિસ કરું છું અને અત્યારે મારી મેઇન ઇવેન્ટ છે ફોર હંડ્રેડ મીટર અને મેં ફોર હંડ્રેડ સ્ટાર્ટ કરી અને દોઢ વર્ષ જ થયું છે. એની પહેલાં હું હંડ્રેડ ટુ હંડ્રેડ મીટર કરતી હતી અને મારા ફેમિલીમાંથી પણ ફૂલ સપોર્ટ છે અને મને અને મને પપ્પાને બહુ બહુ ઇન્ટરેસ્ટ હતો સ્પોર્ટ્સમાં આગળ વધવાનો. પપ્પાના લીધે જ હું અત્યારે આગળ છું સ્પોર્ટ્સમાં.
તમે છેલ્લી ઇવેન્ટ કઈ રમ્યા હતા, એમાં કયો મેડલ મળ્યો હતો? આગામી દિવસોમાં તમે કઈ ઇવેન્ટ રમવાના છો, એના માટે કઈ રીતના પ્રિપરેશન છે, શું કહેશો?
અ, છેલ્લી ઇવેન્ટ હું હમણાં ફેબ્રુ એપ્રિલમાં એકવીસથી ચોવીસ એપ્રિલ કોચી ખાતે સિનિયર ફેડરેશન કપ રમાણો હતો. ત્યાં હું એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પણ મારું ક્વોલિફાય છે અને અ, જુલાઈમાં હું જવાની છું જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી રમવા માટે.
એના માટેની કેવી તૈયારીઓ છે, શું કહેશો?
અ, હાલમાં તો મેં પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધું છે. લાસ્ટ જુલાઈમાં ખબર પડશે કે મારું પ્રિપેરેશન કેવું હતું અને કેવું પરફોર્મ કર્યું.
અ, તમારો ગોલ શું છે?
મારો મેઇન ગોલ તો ઓલિમ્પિક રમવાનો છે, ઇન્ડિયા તરફથી રિપ્રેઝેન્ટ.
તમારો આઈડલ?
આઈડલ મારું છે શકેરી રિચર્ડસન.
અ, એક ખૂબ ગૌરવની વાત છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અ, દીકરી, અમારી સ્પોર્ટ્સ ગર્લ, જે વીરબાઈમાં મહિલા કોલેજની અંદર અભ્યાસ કરે છે, એ પહેલાં તો નેશનલ ગેમ્સની અંદર એણે મેડલ જીત્યો છે. ત્યાર પછી સિનિયર નેશનલની અંદર પણ એમને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. ચારસો મીટરની ઇવેન્ટ જે છે દોડની, એમાં હવે વર્લ્ડ યુનિવર્સિટીની અંદર એમનું સિલેક્શન થયું છે કોમ્પિટિશનમાં અને એના માટે એ જર્મની ખાતે એમનું સ્પર્ધા રહેવાની છે, ત્યાં જવાના છે. આ આખી આખા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે એક ખૂબ ગૌરવની વાત છે, કારણ કે ઇતિહાસમાં પહેલી વખત વર્લ્ડ યુનિવર્સિટીની અંદર આપણું પ્રતિનિધિત્વ થશે અને આ દીકરી જે છે એ ચારસો મીટરની અંદર એમનું સિલેક્શન થયું છે. યુનિવર્સિટી માટે જે સ્પોર્ટ્સના ઉપક્રમ છે એના માટેની ટીમ છે જે સ્પોર્ટ્સની, અને જે દીકરીના મા બાપ છે એમને ખાસ ખાસ અભિનંદન અને શુભેચ્છાઓ, અને આગળ ઉપર આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ વર્લ્ડ લેવલે રોશન કરે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ દેવયાની બા ઝાલાને આપણે આપીએ છીએ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર ગુજરાત માટે આ એક ગૌરવની ક્ષણ છે, કેમ કે આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોઈ પણ ખેલાડી ખેલો ઇન્ડિયા અને વર્લ્ડ યુનિવર્સિટીમાં રમતી હોય એવો આ પ્રથમ દાખલો છે. તો આપણા માટે એક ક્ષણ એટલા માટે ગૌરવની છે કે આપણું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગૌરવનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગુજરાતનું નામ આજે ગૌરવપૂર્ણ લેવાશે.
આ વિદ્યાર્થીની છે, કઈ રમતમાં રમે છે, કઈ રીતના પ્રેક્ટિસ કરે છે, શું કહેવું?
ઝાલા દેવયાની બા એ ચારસો મીટરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે અને છેલ્લા ચાર વર્ષથી એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન એમવીએમ મહિલા કોલેજમાં અભ્યાસ કરે છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચારસો મીટર, સો મીટર અને બસો મીટરમાં દેવયાની બાનો રેકોર્ડ છે. અને હમણાં જ ઝારખંડમાં નેશનલ ગેમ યોજાઈ તેમાં પણ દેવયાની બાએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. ઓલ ઇન્ડિયા સ્પર્ધામાં પણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને આજે હમણાં જ તાજેતરમાં કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર ખાતે વર્લ્ડ યુનિવર્સિટીનું ટ્રાયલ હતું, તેમાં પણ પોતાનું સારું પરફોર્મન્સ બતાવી અને યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે.
સાહેબ, અન્ય ખેલાડીઓ પણ અને શું કહેશો, આ દેવયાની બાને જોઈને કઈ રીતના મહેનત કરવી જોઈએ, શું કહેશો?
ખાસ કરીને તમારે કોઈ પણ ઇવેન્ટમાં કે ફિલ્ડમાં અથવા કોઈ સ્પોર્ટ્સ ફિલ્ડમાં જો તમારે એચિવમેન્ટ મેળવવું હોય, સારું પ્રભુત્વ આપવું હોય, મેડલ આપવો હોય તો સખત મહેનત કરવી પડશે. જો સખત મહેનત કરશો તો જ તમને સારું પરિણામ મળી શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એના માટે તત્પર છે કે ખેલાડીઓને વધારેમાં વધારે બેનિફિટ મળે, વધારેમાં વધારે એ આગળ વધે અને યુનિવર્સિટીનું અને પોતાના મા બાપનું અને ગુજરાતનું નામ રોશન કરે. એના માટે એને સખત મહેનત કરી અને પરિણામ સુધી પહોંચી શકશે.